નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છની કોમન એન્ટ્રન્સ પરીક્ષા એટલે કે સીએટીની પરીક્ષાની આપ સૌ સારી રીતે તૈયારી કરી શકો એના માટે આપણે અહીં ગણિતની પ્રશ્ન બેંક રજૂ કરી રહ્યા છીએ. તો સીએટીની પરીક્ષામાં તમને મહાવરો બહોળા પ્રમાણમાં થઈ રહી અને સારી રીતે આપ સૌ પ્રેક્ટિસ કરી શકો એના માટે પ્રશ્નો આપ સૌ માટે ખૂબ મહત્ત્વના છે. તો આપણે પર્યાવરણ વિશેના અઢળક પ્રશ્નોના વિડીયો બનાવ્યા છે. તો સીએટીના વિડીયો આપ જોવા માંગતા હો તો સીએટીનું જે પ્લેલિસ્ટ છે ત્યાંથી જોઈ શકો છો. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે ચેનલને શેર કરો ને વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ આકૃતિમાં બે સમમિતિ રેખા બનાવી શકાય? તો સમમિતિ એટલે કે સરખા માપની રેખાઓ બનાવી શકાય. તો સરખા માપની જે રેખાઓ છે એ એચ આકૃતિમાંથી બને છે. તો બંને આપ જોઈ શકો છો કે આ જે બે રેખાઓ છે એ બંને સરખા માપની છે. તો આ રીતે આપ કહી શકો છો કે જવાબ બી આવશે. બાકીના બધા અક્ષર જોશો તો સરખી ક્યાંય બનતી નથી, તો બી જવાબ સાચો છે. બીજા નંબરમાં આપેલ સમઘનની ગોઠવણી ઉપરથી જોતાં કેવી દેખાશે? તો અહીં સમઘન આપેલો છે અને સમઘન ટી આકારનો છે. તો આપ જોશો તો એને ટી આકારને સીધો ટી છે, તો આપ જોશો તો દેખાશે કે ઉપરથી જોતાં જે આકૃતિ છે આ રીતની દેખાશે. તો બીજામાં સી જવાબ આવશે, તો સી જવાબ સાચો છે. ત્યારબાદ આપેલી આકૃતિમાંથી ટપકા વડે બનતી ખોટી સંમતિ રેખા કઈ આકૃતિમાં છે? સંમતિ એટલે કે સરખા માપની રેખા ના બનતી હોય તો એ આકૃતિ છે તો બે સરખા ભાગ થાય છે. જ્યારે બી છે તો એમાં બે સરખા નથી થતા, સીમાં બે સરખા થાય છે, ડીમાં બે સરખા થાય છે. તો જે બી જવાબ છે એમાં સરખા નથી થતા, તો બી જવાબ આવશે. ચોથા નંબરનો જે પ્રશ્ન છે, ઘરનું ચિત્ર ક્યાંથી જોઈએ તો બાજુ દર્શાવ્યું છે એવું દેખાય? તો જે ઘરનું ચિત્ર આપેલું છે એને ક્યાંથી જોઈએ તો બાજુમાં દર્શાવ્યું છે એવું દેખાય. તો આ જે ઘરનું ચિત્ર છે એ સામેથી જોતા હું દેખાશે. તો આપ જોઈ શકો છો કે ચોથામાં સી જવાબ આવશે, સામેથી. આપેલી આકૃતિમાં કેટલી સમમિતિ રેખા દર્શાવી શકાય છે? તો સરખા માપની રેખાઓ દર્શાવવાની હોય તો બે દેખ બે દર્શાવી શકાય છે. તો જે જવાબ છે એ બી આવશે, એટલે કે બે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, આપેલ અક્ષરોમાંથી કયા અક્ષરમાં અરીસો મૂકતા બરાબર તેના જેવું જ પ્રતિબિંબ મેળવી શકાય છે? તો આપેલા અક્ષરોમાંથી કયા અક્ષરોમાં અરીસો મૂકતા બરાબર તેના જેવું જ પ્રતિબિંબ મેળવી શકાય છે? તો પી, ક્યુ, એફ અને ડી ચાર અક્ષર આપેલા છે.
તો પી આકૃતિ છે તો જે પીનું પ્રતિબિંબ છે એ ડાબી જમણી બાજુ બદલાશે એટલે આવું થશે. જે ક્યુ છે એનું પણ બદલાશે તો એની જે નીચેનું રેખા છે એ અલગ થશે. એફ છે તો એનો પણ અરીસામાં ડાબી જમણી બાજુ બદલાશે. જ્યારે ડી છે તો ડીનું ચિત્ર જે છે એ ડાબી જમણી બદલાતી નથી, એટલે કે આકાર અલગ છે એટલે ડાબી જમણી જે છે એ નહીં બદલાય. તો આ રીતનું બની શકે છે. એક બીજી શક્યતા આવી છે કે આવું પણ બની શકે છે. તો જે ડીનો આકાર છે એ ઉલટો થાય છે પણ એકદમ બદલાતો નથી. તો ડી જવાબ, પ્રશ્ન ખોટો ના હોય તો ડી જવાબ હોઈ શકે છે, પ્રશ્નો ખોટો પણ હોઈ શકે છે, એવું પણ બને છે. ત્યારબાદ સાત નંબરમાં આપેલી આકૃતિઓમાંથી કઈ આકૃતિ સૌથી વધુ ખૂણા ધરાવે છે? તો આકૃતિઓમાં આપણે ખૂણા ગણવાના છે કે કઈ આકૃતિમાં ખૂણા છે વધારે. તો આ જે આકૃતિ છે ત્યાં તમે ખૂણા ગણી શકો છો. અહીં એક છે, બે છે, પછી આ રીતે ખુલ્લા જે ખૂણા છે તમે ગણો તો બે થાય છે અને બાકી તો આ આકૃતિ જોશો તો અહીં એક ખૂણો છે, અહીં છે બે, પછી અહીં બને છે ત્રણ. તો આ રીતે ત્રણેક ખૂણા બને છે. આ જે આકૃતિ જો જોવો છો તો અહીં એક વચ્ચે ખૂણો બને છે, તો બે ખૂણા છે. ત્યારબાદ જે ડી નંબરની આકૃતિ છે તો એમાં ખૂણા એક છે, બે છે, ત્રણ છે, ચાર છે. તો આ રીતે જે ડી આકૃતિ છે એમાં સૌથી વધારે ખૂણા બને છે. તો જે જવાબ છે એ ડી આવશે. તો ડી જવાબ સાચો છે. ત્યારબાદ જે નંબર આઠ છે, ક્રિકેટના બેટને ઉપરથી જોતા કેવો આકાર દેખાશે? તો જે ક્રિકેટનું બેટ છે એને ઉપરથી જોવાનું છે. તો જે ક્રિકેટનું બેટ છે એને ઉપરથી જોશો તો એ છે એ સામેથી દેખાય છે, જે બી છે એ જવાબ ઉપરથી આ રીતે જોઈ શકાય, સી છે એ બાજુનો ભાગ છે અને જે ડી છે એ પાછળથી જોતા આવો દેખાય છે. તો જે સાચો જવાબ છે એ આપણી સમક્ષ બી એટલે કે બી આવશે. નવ નંબરમાં અક્ષરના અડધા ભાગને જોઈ પૂરા અક્ષરનું અનુમાન કરો. તો અક્ષરનો જે અડધો ભાગ આપેલો છે એ જોઈને તમારે પૂરો અક્ષર બનાવવાનો છે. તો જે અક્ષર છે એ અડધો ભાગ આપેલો છે અને બીજો અડધો દોરશો તો એમ અક્ષર બનશે. તો સીધો જવાબ છે, આપણે બીજું કાંઈ વિચારવાની જરૂર નથી. તો સી જવાબ આવશે. દસ નંબરમાં ટપકાવાળી રેખાની જગ્યાએ અરીસાનો ઉપયોગ કરીએ તો કયો અક્ષર દેખાશે? તો અરીસામાં જે ચિત્ર આપેલું છે એવું ને એવું સામે ચિત્ર બીજું પણ બનશે. તો તમે જોઈ શકો છો કે ડબલ્યુ અક્ષર બને છે. તો જે સાચો જવાબ છે ડી આવશે. તો દસમાં ડી. અગિયાર નંબરમાં મોહરું બનાવવા માટે આકૃતિમાં આપેલ ચિત્ર મુજબ કાતરથી કાપીએ તો કયા પ્રાણીનું મોહરું બનશે? તો આ રીતે તમે આકૃતિને કાપો છો તો જે ચિત્ર છે એ હાથીનું બને છે. તો જે સાચો જવાબ છે એ સી આવશે. બાર નંબરમાં છોટુના દાદાની ઉંમર સિત્તેર વર્ષ કરતાં વધારે અને એંશી વર્ષ કરતાં ઓછી છે, તો ઉંમરની સંખ્યામાં એકમનો અંક બે છે, તો છોટુના દાદાની ઉંમર કેટલા વર્ષ હશે? તો સિત્તેર ને એંશી વર્ષ વચ્ચે છે, તો એનો મતલબ એ છે કે સિત્તેર કે પંચોતેર આ બેમાંથી એક જવાબ આવી શકે છે, એટલે કે બી કાં તો ડી, પરંતુ પાછળનો અંક બે કહે છે, તો જે બોતેર છે એ એકદમ સાચું છે, એટલે કે એકમનો અંક જે છે એ બે હોવો જોઈએ, તો બોતેર જવાબ સાચો છે. તો બારમામાં ડી આવશે. તેર નંબરમાં ત્રણ વત્તા ત્રેપન વત્તા સો, તો સરવાળો કરવાનો છે, તો ત્રણેયનો આપ સરવાળો કરશો તો જે સરવાળો છે એ તો એકસો ને ત્રેપન ને ત્રણ છપ્પન, એકસો ને છપ્પન થશે. તો આપ જોઈ શકો છો કે જે સાચો જવાબ છે એ ડી આવશે. ત્યારબાદ ચૌદ નંબરમાં ત્રણસો પચાસ, ત્રણસો અને બસો ને પચાસ, તો આ જે સંખ્યા રેખા આપેલી છે તો સંખ્યાની જે શ્રેણી છે એમાં ક્રમશઃ પચાસનો ઘટાડો થાય છે, એટલે કે બાદબાકીની રીતે તમે ગણો તો ખ્યાલ આવી જશે કે ત્રણસો પચાસમાંથી પચાસ ઓછા કરો તો ત્રણસો, ત્રણસોમાંથી પચાસ ઓછા કરો તો બસો ને પચાસ, બસો પચાસમાંથી પચાસ ઓછા કરવાના છે તો જે સાચો જવાબ છે બસો આવશે. તો ચૌદમાં એ જવાબ સાચો છે. પંદર નંબરમાં તેતાળીસમાં પાંચ ઉમેરતા મળતી રકમનો એકમનો અંક શું છે? તો તેતાળીસમાં પાંચ ઉમેરતા મળતી રકમનો એકમનો તેતાળીસને પાંચ અડતાળીસ થાય છે, તો જે એકમનો અંક છે એ કેટલો થાય એ કહેવાનું છે. તો આ એકમનો અંક છે અને આ દશકનો છે, તો એકમનો અહીં પૂછ્યો છે, તો જે સાચો જવાબ છે એ ડી આવશે, એટલે કે આઠ આવશે. ત્યારબાદ સોળ નંબરમાં ત્રિકોણ બરાબર સો થાય છે, એટલે કે એક ત્રિકોણ હોય તો સો ગણવાના છે, પછી ચોરસ હોય તો દસ ગણવાના છે, વર્તુળ હોય તો એક ગણવાનો છે. તો આ બધાનો આપને સરવાળો કરવાનો છે, તો બે ત્રિકોણ એટલે બસો થશે, પછી ત્રણ ચોરસ છે એટલે ત્રીસ એ થશે, તો બસો ને ત્રીસ બસો ત્રીસ અને ઉપર એક એક ગણવાના છે, તો બસો એકત્રીસ, બસો બત્રીસ, બસો તેત્રીસ, બસો ચોત્રીસ, બસો પાંત્રીસ અને બસો છત્રીસ. તો આ રીતે જે સાચો જવાબ છે એ બસો ને છત્રીસ આવશે, તો એ આવશે બસો છત્રીસ, એટલે કે સોળમામાં એ જવાબ સાચો છે. સત્તર નંબરમાં બસો એકત્રીસમાં દશકનો અંક ખાલી જગ્યા છે, તો બસો ને એકત્રીસ સંખ્યા આપને લખવાની છે. એમાં આ એકમનો અંક છે અને આ જે અંક છે એ દશકનો છે, તો દશકનો અંક કેટલો આવશે? તો કે ત્રણ આવશે, તો સી જવાબ સાચો છે. ત્યારબાદ અઢાર નંબરમાં પાંચસોમાં ત્રણસો ઉમેરતા મળતી સંખ્યાના સોના સ્થાનમાં ખાલી જગ્યા અંક આવશે. તો જે પાંચસો આપેલા છે એમાં ત્રણસો ઉમેરવાના છે, તો આ પાંચસો અને એમાં વધારે કેટલા ઉમેરવાના છે? તો કે ત્રણસો, તો પાંચસો ને ત્રણસો આઠસો થાય, આપ સૌ જાણો છો. તો પાંચસોમાં ત્રણસો ઉમેરતા મળતી સંખ્યાના સોના સ્થાનમાં, તો એકમ છે, દશક છે અને સો છે, તો સોમાં આઠ છે, તો સોના સ્થાનમાં કયો અંક આવશે? તો કે આઠ આવશે. તો જે સાચો જવાબ છે એ ડી આવશે, તો ડી જવાબ સાચો છે. ત્યારબાદ ઓગણીસ નંબરમાં મારા એકમનો અંક સાત છે, હું ચાળીસ કરતાં નાની સંખ્યા છું, મને ઓળખી બતાવો. તો કે મારા એકમનો અંક સાત છે, આ એકમ તો આ એકમ છે અને હું ચાળીસ કરતાં નાની સંખ્યા છું, તો ચાળીસ કરતાં નાની સંખ્યા એટલે કે ત્રીસથી ચાલુ થાય, ત્રીસ ને ચાળીસ વચ્ચે હોય એવી સંખ્યાની વાત કરી છે. તો મને ઓળખી બતાવો. તો એકમનો અંક સાત હોય અને ચાળીસ કરતાં નાની હોય એવી એક જ સંખ્યા છે એ, એટલે કે સાચો જવાબ સડત્રીસ આવશે. બત્રીસ હોઈ શકે પરંતુ એનો એકમનો અંક છે બે છે એટલે બત્રીસ ના આવે, તો સાચો જવાબ જે છે એ સડત્રીસ આવશે. વીસ નંબરમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ ને પાંત્રીસ, તો આ બધાનો ખૂટતી સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો સંખ્યા શ્રેણી આપેલી છે, એ શ્રેણીમાં આપ જોશો તો પાંચ પાંચનો ગેપ છે. પાંચ વત્તા પાંચ દસ, દસ વત્તા પાંચ પંદર, હવે પંદર વત્તા પાંચ કરવાના છે તો કેટલા થશે? તો કે વીસ થશે. તો અહીં વીસ થશે. વીસ ને પાંચ પચીસ, પચીસ ને પાંચ કેટલા થશે? ત્રીસ થશે. હવે ત્રીસ ને પાંચ પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ કેટલા થશે? ચાળીસ. તો ત્રણેય રકમનો સરવાળો કરવાનો છે. તો વીસ ને ત્રીસ પચાસ થશે, પચાસ ને ચાળીસ કેટલા થાય? તો કે નેવું થાય છે. તો જે સાચો જવાબ છે એ નેવું આવશે. તો ત્રણેયનો સરવાળો કરતાં આપણને ડી જવાબ મળશે, એટલે કે નેવું જવાબ સાચો છે. એકવીસ નંબરમાં પ્રસ્થાન રેખા પછી ફેની અને ચારવી બંનેને દોડતા દેખાડ્યા છે અને છેલ્લે વિજય રેખાએ પહોંચે છે અને કુલ જે અંતર છે એ સો મીટરનું છે. તો ચારવી ફેની કરતાં દસ મીટર આગળ છે. તો આ જે ચારવી છે એ દસ મીટર આગળ છે, કોની કોના કરતાં? તો કે ફેની કરતાં. તો ફેની પ્રસ્થાન રેખાથી ખાલી જગ્યા મીટરે અંતરે હશે, તો કે કેટલા મીટરનું અંતર બંને વચ્ચે હશે એ કહેવાનું છે. તો જે ચારવી છે એ ફેની કરતાં દસ મીટર આગળ છે, તો ચારવીનું પંદર મીટરનું જે અંતર છે એ અને બીજું બંને વચ્ચે જે દસના અંતરનો ફરક છે, એટલે કે પંદર ને દસ પચીસ, કુલ પચીસ મીટરનું બંને વચ્ચે ફરક છે. તો એનો મતલબ એ થયો કે આ ફેનીનું જે અંતર છે એ પ્રસ્થાન રેખાથી કેટલી દૂર છે કાં તો કેટલે પહોંચી છે. તો જે ફેની છે એ સોમાંથી પચીસ તમારે બાદ કરવાના છે તો જવાબ મળી જશે. તો કે પંચોતેર મીટરનું જે છે એ ફેની પ્રસ્થાન રેખાથી પંચોતેર મીટરના અંતરે હશે. તો જે સાચો જવાબ છે એ એ આવશે. તો એ જવાબ સાચો છે. બાવીસ નંબરમાં પાંચસોમાંથી કેટલા બાદ કરતાં એકસો ને પચાસ બાકી રહે છે? તો પાંચસોમાંથી કેટલા બાદ કરો તો એકસો ને પચાસ મળે છે. તો એકદમ સહેલો જવાબ છે. તો પાંચસો છે, એમાંથી કેટલા બાદ કરો તો એકસો ને પચાસ બાકી રહે છે. તો એકસો ને પચાસ છે. હવે તમારે અહીં બાદ બાકી કરવાની છે. તો અહીં એવી કઈ રકમ મૂકશો કે એકસો ને પચાસ જવાબ બાકી રહેશે? તો બધી રકમ તમે મૂકી જુઓ તો પાંચસોમાંથી ત્રણસો બાદ કરશો તો બસો જવાબ આવશે, એટલે કે એ ના આવે. પછી બી ત્રણસો પચાસ અહીં તમે મૂકશો તો અહીં બાદ બાકી કરશો તો દોઢસો જવાબ આવશે. તો જે બી છે એ સાચો છે. તો આ રીતે બધી રકમ આપ મૂકીને ગણતરી કરી શકો છો કે કયો જવાબ સાચો છે.
તો જે બાવીસ નંબર છે એમાં સાચો જવાબ છે એ બી આવશે, એટલે કે ત્રણસો ને પચાસ જવાબ સાચો છે. ત્રેવીસ નંબરમાં પાંચસો, ચારસો નેવું, ચારસો એંસી, ચારસો સિત્તેર. તો અહીં સંખ્યા શ્રેણી આપેલી છે ને ઉતરતો ક્રમ છે ને ત્રણેય વચ્ચે દસ દસની ગેપ છે, તો ચારસો સિત્તેરથી તમારે દસ ઓછા કરવાના છે. તો ખૂટતી સંખ્યાના અંકોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જે ખૂટતી સંખ્યા છે એના અંકોનો સરવાળો કરવાનો છે. તો આપ અહીં જોશો કે ખૂટતી સંખ્યા છે એ ચારસો સિત્તેર પછી ચારસો ને સાઠ આવશે, તો ચારસો સાઠના અંકોનો સરવાળો કરવાનો છે. તો ચાર વત્તા છ બરાબર દસ થશે, એટલે જે જવાબ છે એ દસ આવશે. તો અહીં જે સંખ્યા છે એ ખૂટતી સંખ્યા ચારસો ને સાઠ આવશે અને પછી એના અંકોનો સરવાળો કરવાનો છે, એટલે કે ચાર વત્તા છ બરાબર કેટલા થાય છે? તો કે દસ થાય છે. તો જે સાચો જવાબ છે ત્રેવીસમાં બી આવશે, એટલે કે બી જવાબ સાચો છે. ત્યારબાદ ચોવીસ નંબરમાં કોઈ સંખ્યાના એકમનો અંક પાંચ છે, દશકનો અંક તેના કરતાં ત્રણ વધારે છે, સોનો અંક દશકના અંક કરતાં ચાર ઓછો છે, તો તે સંખ્યા કઈ હશે? તો એ સંખ્યા જણાવવાની છે. તો કોઈ સંખ્યાનો એકમનો અંક પાંચ છે, તો આ એકમનો અંક પાંચ છે. દશકના અંક તેના કરતાં ત્રણ વધારે છે, તો દશકનો જે અંક છે એ ત્રણ વધારે છે, તો પાંચ કરતાં ત્રણ વધારે એટલે કે આઠ થશે. સોનો અંક દશકના અંક કરતાં ચાર ઓછો છે, બરાબર, તો જે દશકનો અંક આઠ છે અને જે સોનો અંક છે દશકના અંક કરતાં ચાર ઓછો છે, એટલે કે દશકનો અંક આઠ છે તો એના કરતાં ચાર ઓછો એટલે કે ચાર આવશે. તો જે સાચો જવાબ છે ચારસો ને પંચ્યાસી આવશે. તો આ રીતે ચોવીસમાં બી એટલે કે ચાર ચારસો ને પંચ્યાસી આવશે. ત્યારબાદ પચીસ નંબરનો પ્રશ્ન, છોટુની ઊંચાઈ એકસો ને ચાળીસ સેન્ટીમીટર છે, ગુલુની ઊંચાઈ છોટુની ઊંચાઈ કરતાં સાત સેન્ટીમીટર વધારે છે, મોનુની ઊંચાઈ ગુલુની ઊંચાઈ કરતાં પંદર સેન્ટીમીટર ઓછી છે, તો મોનુની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હશે. તો આપ જોશો કે છોટુની ઊંચાઈ એકસો ને ચાળીસ સેમી છે અને ગુલુની જે ઊંચાઈ છે છોટુની ઊંચાઈ કરતાં સાત સેન્ટીમીટર વધારે છે, એટલે કે અહીં જે છે એકસો ને સાત વધારે છે, એટલે કે એકસો ને સુડતાળીસ સેન્ટીમીટર થશે. કોની? તો કે ગુલુની. મોનુની ઊંચાઈ ગુલુની ઊંચાઈ કરતાં પંદર સેન્ટીમીટર ઓછી છે, તો જે મોનુ છે એની ગુલુ કરતાં પંદર સેન્ટીમીટર ઓછી છે, તો અહીં બાદબાકી કરવાનો છે. તો બાદબાકી કરશો તો એકસો બત્રીસ જવાબ આવશે. તો મોનુની જે ઊંચાઈ છે એકસો બત્રીસ સેન્ટીમીટર થશે. તો પચીસમાં જે સાચો જવાબ છે એ આવશે. તો આપણે આમાં કુલ પચીસ પ્રશ્નોની ચર્ચા કરી છે અને એ પણ ઓછા ટાઈમમાં, એટલે કે આપ હજુ પણ વધારે વીડિયો આવા જોવા માંગતા હો તો આ વિડીયોને જરૂર લાઇક કરો અને વધારે આપણે વીડિયો બનાવતા રહીશું, એટલે તમારી જે સીએટીની તૈયારી છે સારી રીતે કરી શકો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. Thank you very much.